તો તમામ પ્રોસેસ કર્યા પછી આપણું ફોર્મ ભરાઈ ગયું છે. અહીંયા અરજી નંબર છે, અહીંયા તમારો ફોટો આવી જશે, અહીંયા તમારું નામ કમ્પ્લીટલી આવી જશે. ત્યાર પછી આખું બે પેજનું આ ફોર્મ છે, તેમાં તમારી તમામ વિગત જે છે બેંક અકાઉન્ટથી લઈ અને તમામ જે વિગત અપલોડ કરવાની છે તો તમામ વિગત આવી ગઈ છે, અહીંયા તમે જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો મિત્રો ગયા વિડીયોમાં આપણે આવાસ યોજનામાં જે સબસિડી મળે છે, અત્યારે ગુજરાત સરકારે જે સબસિડી બહાર પાડી છે, એક મહિનો દિવસ એના ફોર્મ ભરાવાના છે, તો એનું ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. પરંતુ એના ક્રાઇટેરિયા કેટલા હોવા જોઈએ, આવકની મર્યાદા કેટલી હોવી જોઈએ, તો આ તમામ વિગતનો ઓલરેડી આપણે વિડીયો એક બહાર પાડેલો છે, અપલોડ કરેલો છે, તો એ આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે. પરંતુ આ વિડીયોના માધ્યમથી માં સૌપ્રથમ રજિસ્ટર કરવાનું હોય છે, તો એ રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું અને ત્યાર પછી ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો આવાસ યોજનામાં ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી લખો અહીંયા ઈ સમાજ કલ્યાણ. પરંતુ હું તમને મોબાઈલથી જ કેવી રીતે ફોર્મ ભરાય એના વિશે આખું મોબાઈલથી જ ફોર્મ ભરીને બતાવીશ, કારણ કે મોટાભાગના લોકો પાસે લેપટોપ નથી હોતું, એટલા માટે અહીંયા મોબાઈલમાં ટાઈપ કરીશ અહીંયા ઈ સમાજ કલ્યાણ, તો અહીંયા ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો તમે રજિસ્ટ્રેશન પહેલાં કરેલું હોય તો તમારે અહીંયા યુઝર આઈડી, પાસવર્ડ અને કેપ્ચા કોડ જે છે એ નાખી અને તમારે લોગિન ડાયરેક્ટ કરવાનું રહેશે, બરાબર. પરંતુ તમારા આઈડી પાસવર્ડ તમને ખ્યાલ ના હોય તો તમારે અહીંયા ફોરગેટ પાસવર્ડ અને ફોરગેટ આઈડી પણ તમે અહીંયા કરી શકો છો. આ રજિસ્ટ્રેશન તમે પહેલાં ક્યારેય ના કર્યું હોય તો તમે જોઈ શકો છો, પ્લીઝ યુઝર રજિસ્ટર હેર, મતલબ કે ન્યૂ યુઝર કરીને છે, એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે આધાર કાર્ડ પ્રમાણે તમારા જે પ્રમાણે નામ હોય સેમ એ જ પ્રમાણે તમારે નામ લખવાનું છે. મેલ ફિમેલ અધર જે પ્રમાણે હોય એ સિલેક્ટ કરવાનું છે. ડેટ ઓફ બર્થ તમારી આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય એ પ્રમાણે એ લખવાની છે. આધાર કાર્ડ નંબર તમારે લખવાના છે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી એટલા માટે તમે ઇગ્નોર કરી શકો છો. કાસ્ટ તમારી જે પ્રમાણે હોય, પેટા caste S C S T O B C general તમામ કા અહીંયા આવી જશે, તો એ તમે જે હોય તમારી કાસ્ટ એ તમે અહીંયા લખવાની છે, સિલેક્ટ કરવાની છે. મોબાઈલ નંબર મોબાઈલ નંબર તમારો જે ચાલુ હોય પરમિનન્ટ એ લખવાનો છે. પાસવર્ડ તમારા અહીંયા લખવાનો છે અને સેમ એ જ પાસવર્ડ તમારે અહીંયા લખવાનો છે. કેપ્ચા કોડ અહીંયા જે છે ફાઇવ એફ કરીને છે, તો એ કેપ્ચા કોડ તમારે અહીંયા જે હોય તે અહીંયા લખવાના છે અને ત્યાર પછી તમારે રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટર ઉપર ક્લિક કરવા કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે. ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરી અને સબમિટ કરી દેવાનું છે. સબમિટ કરશો એટલે તમારા મોબાઈલની અંદર ઈમેલ આઈડી નાખી હશે તો ઈમેલ આઈડીની અંદર બંનેમાં તમારે આઈડી પાસવર્ડ મળી જશે અને આઈડી પાસવર્ડ મળી જાય ત્યાર પછી તમારે અહીંયા લોગિન હેર કરીને છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ફરી આપણે હોમ પેજ ઉપર આવી જશું. અહીંયા તમારી યુઝર આઈડી જે હોય તે ટાઈપ કરવાની છે, અહીંયા પાસવર્ડ, કેપ્ચા કોડ અને અહીંયા લોગિન.
તો આ પ્રમાણે અહીંયા યુઝર આઈડી હશે તમારા મોબાઈલની અંદર, તો એ યુઝર આઈડી, અહીંયા પાસવર્ડ અને અહીંયાથી ડાયરેક્ટ લોગિન કરી લેશું આપણે. લોગિન કરશો એટલે આ પ્રમાણે અહીંયા ઇન્ટરફેસ થશે. અહીંયા ઘણી બધી સ્કીમો અત્યારે ચાલુ છે, તમામ આવી જશે, પરંતુ અહીંયા થર્ડ નંબરની સ્કીમ તમે જોઈ શકો છો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના. તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે તમારે એના માપદંડ શું છે અને એ સહાયનું ધોરણ કેવી રીતે છે, રજૂ કરવાના ડોક્યુમેન્ટ, તો એ પેલું પેજ આવી જશે. આ બધા ડોક્યુમેન્ટ તમારે શું શું જોશે, બરાબર, તો એ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, બરાબર. સૌપ્રથમ જે છે આવક મર્યાદા છ લાખ રૂપિયાની હોવી જોઈએ. ત્યાર પછી તમારે એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય તમને મળશે. ગ્રામ્યમાં રહેતા હોય કે સિટીમાં રહેતા હોય તો પણ તમને સહાય મળવા પાત્ર રહેશે. અને મકાઈ મકાન બાંધકામની પૂર્ણ કરવાની અવધિ બે વર્ષ, મતલબ કે બે વર્ષમાં તમારે મકાન પૂર્ણ કરી દેવાનું રહેશે સહાય મળ્યા પછી, બરાબર. ત્યાર પછી અરજદારની જાતિ પેટા જાતિનો દાખલો જોશે. એમાં અરજદારનું જો ભણેલ હોય તો લિવિંગ સર્ટી જોશે. આવકનો દાખલો છ લાખથી નીચે હોવો જોઈએ. અરજદારનો રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એક, બરાબર. પરંતુ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ છે તો એ બંને સાઈડ તમારે અપલોડ કરવાની રહેશે મર્જ કરીને, કારણ કે આ એડ્રેસ પાછળ હોય છે. જો કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન, મકાન, તૈયાર મકાન મળેલ હોય તો તે ફાળવણીના હુકમની એલોટમેન્ટ લેટરની પ્રમાણિત નકલ જો હોય તો, બાકી કોઈ જરૂરિયાત નથી. જમીન માલિકીનો આધાર દસ્તાવેજ, આકાર આકારની પત્રક, હક પત્રક, સદન પત્રક જે લાગુ પડતું હોય તે. ગામ્યમાં ગ્રામ્યમાં રહેતા હોય, બરાબર, તો આઠ અને નકલ પણ તમે રજૂ કરી શકો છો. સિટીમાં રહેતા હોય તો મકાનના દસ્તાવેજ રજૂ કરી શકો છો. તો આ બધી વસ્તુ તમે કોઈ પણ એક અપલોડ કરવાની રહેશે. અરજદારે મકાન મંજૂર કરવા માટે ગ્રામ પંચાયત, તલાટી કમ મંત્રી, સિટી તલાટી કમ મંત્રી અને સર્કલ ઇન્સ્પેક્ટરે આપવાનું પ્રમાણપત્ર. તમે જ્યાં રહેતા હો ત્યાંથી તમારે એક અરજદારે મકાન સહાય મંજૂર કરવા માટેનો એક દાખલો આપશે, તો એ દાખલો તમારે અહીંયા ત્રણ બાબતમાંથી કોઈ કોઈ પાસેથી એક પાસેથી તમારે લેવાનો રહેશે. મકાન બાંધકામ કરવાની રજા ચીઠી જો ગામમાં રહેતા હોય તો તમારે ગ્રામ પંચાયતમાંથી મળી જશે, તાલુકા પંચાયતમાંથી મળી જશે, જે હોય તે. હવે બીપીએલનો દાખલો કમ્પલસરી નથી, બરાબર. એ આપણે આગળ ફોર્મ ભરશું ભરશું તો ખ્યાલ પડી જશે કે ભાઈ બીપીએલનો દાખલો કમ્પલસરી છે કે નહીં. જો તમારી પાસે હોય તો રજૂ કરવાનો, બાકી કોઈ જરૂરિયાત નથી. પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો. તો આટલા ડોક્યુમેન્ટ તમારે જોશે. લાસ્ટમાં જે છે એ તમારે જેની જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા શતૂર દર્શાવતા નકશાની નકલ એ તલાટી કમ મંત્રી પાસેથી તમને મળી જશે સહી સિક્કાવાળી. પાસબુક અથવા કેન્સલ ચેક અને અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલી વસ્તુ તમારે જોશે. ત્યાર પછી તમારે અહીંયા ઓકે કરવાનું છે. ઓકે કરશો એટલે અહીંયા પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના પ્રથમ હપ્તા માટેની અરજી, તો એના ઉપર આપણે ક્લિક કરીશું.
તો ત્યાર પછી તમારે અહીંયા ચાર સ્ટેપમાં ફોર્મ ભરવાનું રહેશે. સૌપ્રથમ તો તમારી વ્યક્તિગત માહિતી તમારે અહીંયા ટાઈપ કરવાની રહેશે, અરજીની વિગતો તમારે ટાઈપ કરવાની રહેશે. ત્યાર પછી તમારે ડોક્યુમેન્ટ જે પ્રમાણે માગે એ પ્રમાણે તમારે અપલોડ કરવાના રહેશે અને ચોથું એકરાર, મતલબ કે રાઇટ ક્લિક કરી અને સબમિટ કરવાનું રહેશે, બરાબર? તો આટલી વિગતો તમારે ભરવાની છે. સૌપ્રથમ તમારી વ્યક્તિગત માહિતી, જો તમે પહેલાં ફોર્મ ક્યારેય ભરેલું હશે તો તમારે આ તમામ વિગત ઓટોમેટિક આવી જશે, તો તમારે ઝાઝી ડિટેલ ભરવાની નહીં રહે. બાકી જો તમે પહેલી વખત ફોર્મ ભરતા હશો તો તમારે તમામ ડિટેલ તમારે ભરવાની રહેશે, બરાબર? તો મેં પહેલાં એક વખત ફોર્મ ભરેલું હતું ઈ સમાજ કલ્યાણમાં, તો મારી ડિટેલ અહીંયા ભરેલી છે. અહીંયા સૌ સૌપ્રથમ તમારે પાસપોર્ટ સાઇઝ ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યાર પછી તમારે અરજદારનું પૂરું નામ અહીંયા ટાઈપ કરવાનું રહેશે. અરજદારનું પૂરું નામ મતલબ કે ભરતભાઈ કરીને તો ભરતભાઈ કરીને કરવાનું છે ને ત્યાર પછી તમારા પિતાનું નામ અહીંયા લખવાનું છે. લિંગ પુરુષ સ્ત્રી જે પણ હોય એ લખશો અહીંયા. અહીંયા જન્મ તારીખ તમારે લખવાની છે. ઉંમરને બધી વસ્તુ ઓટોમેટિક આવી જશે, બરાબર? તમારી જાતિ જે છે તમે રજિસ્ટરમાં જે પ્રમાણે જાતિ સિલેક્ટ કરી હશે તો એ તમામ વસ્તુ તમારી અહીંયા આવી જશે. હવે પેટા જાતિ તમારી કઈ છે તો એ તમારે અહીંથી સિલેક્ટ કરવાની છે, બરાબર? તો અહીંયા પેટા જાતિમાં ઘણી બધી પેટા જાતિઓ આવશે, બરાબર? ઘણી બધી. તો આમાંથી તમારી પેટા જાતિ હોય તો એ તમારે સર્ચ કરવાની છે. સપોઝ કે હું અહીંયા આહિર કરીને છે તો અહીંયા આહિર મેં લખી સિલેક્ટ કરી લીધું છે. ત્યાર પછી તમારે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી લીધા છે, એ તમારે ટાઈપ કરવાના છે. અરજ અરજદારનો ફોન નંબર તમારે ટાઈપ ના કરો તો ચાલે, ઈમેલ આઈડી ટાઈપ ના કરો તો ચાલે, એની કોઈ જરૂરિયાત નથી. પરંતુ મહત્ત્વની વસ્તુ છે કે અહીંયા તમારો રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે અને અરજદારનો રેશન કાર્ડ મેમ્બર આઈડી. આ મેમ્બર આઈડી જે છે એ અઢાર અંકનો હોય છે, બરાબર? તો એ મેમ્બર આઈડી તમે ક્યાંથી લાવશો તો એ હું તમને શોર્ટમાં બતાવી દઉં છું. સૌપ્રથમ તો સૌપ્રથમ તમારે મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે લખો એનએફએસએ, એનએફએસએ સર્ચ કરી અને ત્યાર પછી તમારે અહીંયા થ્રી લાઇન નીચે જોઈ રહ્યા છો તો એના ઉપર ક્લિક કરી અને ડેસ્કટોપ સાઇટ કરી દેવાનું છે. તો અહીંયા ડેસ્કટોપ સાઇટ જે છે તો આપણે રાઇટ ક્લિક કરી દઈશું. રાઇટ ક્લિક કરશો એટલે લેપટોપમાં જે પ્રમાણે કામ કરતા હશે એ પ્રમાણે દેખાશે અને તો જ તમારા આઈડી મેમ્બર આઈડી નંબર તમે જોઈ શકશો, બરાબર? તો અહીં એનએફએસએની પહેલી વેબસાઇટ છે, એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. તમારે અહીંયા જોવા જવાનું છે, અહીંયા સિટીઝન કોર્નર કરીને છે, પરંતુ અહીંયા થ્રી લાઇનિંગ ઉપર પાછું એક વખત આપણે ક્લિક કરી અને ડેસ્કટોપ સાઇટ હટી ગયું છે, તો આપણે ફરીથી એક વખત ડેસ્કટોપ ડેસ્કટોપ સાઇટ કરી દઈશું અને અહીંયા સિટીઝન કોર્નર કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. તો હું અહીંયા ક્લિક કરી લઉં એટલે આ પ્રમાણના ઓપ્શન અહીંયા આવી જશે. અહીં ઘણા બધા ઓપ્શન છે, એમાંનો એક ઓપ્શન છે તમારે અહીંયા જોઈ શકો છો, know your know your ration card status, તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે રાશન કાર્ડ નંબર સિલેક્ટ રહેવા દેવાનું છે, અહીંથી આ સિલેક્ટ રહેવા દેવાનું છે. અહીં તમારે રાશન કાર્ડ નંબર આપણા ટાઈપ કરી લેવાના છે, જે પણ રાશન કાર્ડ નંબર તમારા હોય એ ટાઈપ કરી લેવાના છે. અહીંયા સામે જે તમે જોઈ રહ્યા છો એ જ કેપ્ચા કોડ તમારે અહીંયા ટાઈપ કરવાના છે અને ત્યાર પછી તમારે અહીંયા ગેટ આરસી ડિટેલ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે.
ગેટ આરસી ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારી ડિટેલ અહીંયા આવી જશે અને અહીંયા તમારા મેમ્બર આઈડી આવી જશે, મેમ્બર નેમ આવી જશે. રાશન કાર્ડની અંદર જેટલા નામ હશે એ તમામના અહીંયા મેમ્બર આઈડી નંબર આવી જશે. અઢાર અંકનો નંબર હશે તો એનો આપણે અહીંયાથી કોપી કરી લેવાનો છે. કોપી કરીને ત્યાં તમારે પેસ્ટ કરી દેવાનો છે, બરાબર. આમાં તમારે જેના નામનું તમે ફોર્મ ભરો એનો મેમ્બર આઈડી કોપી કરવાનો છે. તો અહીંયા આપણે રેશન કાર્ડ નંબર અને રેશન કાર્ડ મેમ્બર આઈડી તમામ વસ્તુઓ અહીં મેં ટાઈપ કરી લીધું છે. ત્યાર પછી તમારે અહીંયા રાઇટ ક્લિક કરી દેવાનું છે. રાઇટ ક્લિક કરી અને ત્યાર પછી તમારે અહીંયા આ ફેમિલી આઈડી આપણે કમ્પલસરી નથી એટલા માટે આપણે એને છોડી દઈશું. ત્યાર પછી તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું આ બંને વસ્તુ તમારે લખવાની છે, બરાબર. હાલનું સરનામું અને કાયમી સરનામું હોય સેમ હોય તો તમારે અહીંયા ઉપર મુજબ ઉપર છે રાઇટ ક્લિક કરી દેવાનું છે, એટલે ઉપરનું જે પણ એડ્રેસ તમે લખેલો હશે સેમ એડ્રેસ નીચે પણ આવી જશે. ત્યાર પછી તમારે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો ત્યાર પછી તમારે અહીંયા પહેલો સ્ટેપ પૂરો થઈ જશે. વ્યક્તિગત માહિતીમાં આપણે ગ્રીન કલર આવી ગયો છે, એનો મતલબ તો કે પહેલો સ્ટેપ આપણે અહીંયા પૂરો થઈ ગયો છે. ત્યાર પછી તમારે અહીંયા અરજદારની વિગતમાં આપણે સિલેક્ટ કરવાનું છે. હવે અરજદારની વિગતમાં તમે આમાંથી શું ધરાવો છે? બીપીએલ કાર્ડ હોય તો બીપીએલ, શ્રમયોગી હોય તો શ્રમયોગી, વિધવા હોય તો વિધવા સિલેક્ટ કરવાનું છે, વિકલાંગ હોય તો વિકલાંગ, અતિ પછાત વર્ગ જાતિ હોય તો એ, અને કોઈ પણ ના હોય, બરાબર, તો અહીંયા અન્ય કરી શકશો અથવા તો ત્યક્તા કરી શકો છો. તો આપણે અન્યમાં આપણે ક્લિક કરીએ. ત્યાર પછી તમારે અહીંયા અરજદારનો વ્યવસાય અથવા તો ધંધો, બરાબર, ખેતી કરતા હોય તો ખેતી, નોકરી કરતા હોય તો નોકરી, અથવા તો કોઈ ધંધો બિઝનેસ કરતા હોય તો બિઝનેસ તમારે લખવાનું છે, બરાબર. અરજદારની કુલ વાર્ષિક આવક કેટલી થાય છે? છ લાખથી ઓછી હોવી જોઈએ. જે પ્રમાણે તમારો દાખલો કઢાવેલો છે સેમ એ જ આવક તમારે અહીં લખવાની છે. કુટુંબના સભ્યોની કુલ સંખ્યા કેટલી છે, મતલબ કે તમારા રાશન કાર્ડમાં જેટલા સભ્યો હોય એ સંખ્યાની લખવાની છે, બરાબર, એક બે ત્રણ ચાર જે પ્રમાણે હોય તે પ્રમાણે લખવાની છે. ત્યાર પછી અહીંયા આવે છે અરજદાર પોતાની માલિકીના પ્લોટ ઉપર મકાન બાંધકામ કરવા માગે છે કાચા આવાસ ઉપર, તો પ્લોટ તમારો ઘરનો હોય તો પ્લોટ ઉપર લખવાનું છે, બાકી કાચા આવાસ ઉપર લખી શકો છો. જે જગ્યા પર નવું મકાન બનાવવાનું છે તે સ્થળનું વિગતવાર સરનામું, મતલબ કે તેનું પ્રોપર સરનામું તમારે અહીં લખવાનું છે. પ્લોટની માહિતી, તમારે પ્લોટ હોય બરાબર, તો એક માહિતી આપવાની છે કે ભાઈ કેટલા વારનો તમારે પ્લોટ છે. નવા મકાન બાંધકામ પાછળ થનાર અંદાજિત ખર્ચની રકમ, મતલબ કે ટોટલ રકમ આમાં કેટલી થશે, કેટલા સુધીમાં તમારું મકાન બનશે, કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો, બરાબર, તો એ વર્ષ તમારે અહીં લખી નાખવાના છે. ત્યાર પછી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે બેંકનું નામ, દાખલા તરીકે બેંક ઓફ બરોડા હોય તો અહીંયા તમારે બેંક ઓફ બરોડા ટાઈપ કરવાનું છે. ત્યાર પછી શાખા, મતલબ કે કયા તાલુકામાં તમારી બેંક છે, તમારા જે પણ આજુબાજુના તાલુકામાં હોય અથવા તમારા ગામની અંદર જે પણ જ્યાં પણ બેંક હોય તો એ અહીંયા લખવાનું છે. ત્યાર પછી આઈએફએસસી કોડ નંબર કે જેનાથી તમારા ખાતામાં પૈસા ટ્રાન્સફર થશે એક લાખ વીસ હજાર રૂપિયા એ ત્રણ હપ્તામાં, બરાબર, તો એ આઈએફએસસી કોડ તમારે સાચો લખવાનો છે તમારા બેંકનો, એ તમારી પાસબુકમાં તમને મળી જશે અથવા તો બેંકમાંથી તમને મળી જશે આઈએફએસસી કોડ. ત્યાર પછી બેંક એકાઉન્ટ નંબર તમારે ટાઈપ કરવાના છે, લખવાના છે અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે.
તો અહીંયા બે સ્ટેપ તમારા પૂરા થઈ ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. અરજીની વિગતો પર તમારી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તમારે છેલ્લો સ્ટેપ છે, લાસ્ટ સ્ટેપ, ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો અને એમાં ડોક્યુમેન્ટ તમારા એક એમબીથી વધારે ન હોવા જોઈએ. જેપીજી પીડીએફ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. હવે અહીંયા આધાર કાર્ડ અપલોડ કરવાના છે, તો આધાર કાર્ડ કેવી રીતે અપલોડ કરવું? તો અહીંયા ચૂઝ ફાઇલ કરી અને તમારા ફોટોથી ડાયરેક્ટ મોબાઈલથી મતલબ ફોટો પાડીને તમે અપલોડ કરી શકો છો, અથવા તો મીડિયા પિકર કરીને છે તો એમાંથી ડાયરેક્ટ અપલોડ કરી શકો છો. ત્યાર પછી આવે છે રેશન કાર્ડ, બરાબર. અરજદારના નામ અને નંબરવાળા બંને પેજ તમારે અપલોડ કરવાના રહેશે. તો સૌપ્રથમ તમારે અહીંયા રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી તમારે ચૂઝ ફાઇલ કરીને તમારા ગેલેરીમાંથી રેશન કાર્ડ જે છે બંને પેજવાળા એ અપલોડ કરવાના છે. ત્યાર પછી અરજદારના જાતિ પ્રમાણ, તો જાતિનો દાખલો હોય તો જાતિનો દાખલો તમે અપલોડ કરી શકો છો. તો તમે ભણેલા હોય, દસ પાસ હોય તો તમારી પાસે લિવિંગ સર્ટી પણ હશે, તો એ જાતિના સાટામાં તમે એ પણ અપલોડ કરી શકો છો, બરાબર. પરંતુ લિવિંગ સર્ટી આ ડોક્યુમેન્ટ નંબર પર તમે અહીંયા તમારે નાખવાના રહેશે. આવકનો દાખલો, દાખલા તરીકે તમે દોઢ લાખ રૂપિયાના આવકનો દાખલો કઢાવ્યો હોય તો અહીંયા એ ડોક્યુમેન્ટ નંબર તમારે ટાઈપ કરવાના રહેશે, આવકના નંબર એ, અને તમારે ત્યાર પછી આવક ચૂઝ ફાઇલ કરીને આવકનો દાખલો અપલોડ કરવાનો રહેશે. રહેઠાણનો પુરાવામાં તમે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ નંબર, નકલ કોઈ પણ એક તમારે અપલોડ કરવાનો રહેશે. સપોઝ કે તમારે અહીંયા ચૂંટણી કાર્ડની નકલ અપલોડ કરવાની હોય તો અહીંયા ચૂંટણી કાર્ડ નંબર તમારે ટાઈપ કરવાના રહેશે. ત્યાર પછી તમારા ચૂંટણી કાર્ડના બંને પેજ મર્જ કરી અને તમારે અહીંયા દેખાય એ પ્રમાણે અપલોડ કરવાના રહેશે એક એમબીમાં, બરાબર. ત્યાર પછી આ કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જે છે તો એ કમ્પલસરી નથી, એટલા માટે આપણે એને છોડી દઈશું. જમીનની માલિકીનો આધાર, એમાં આપણે દસ્તાવેજ અપલોડ કરી શકાય, આકારણી પત્રક, હક પત્રક અથવા તો સનદ દસ્તાવેજ, બરાબર, જે લાગુ પડતું હોય તે તમારે અહીંથી અપલોડ કરવાનું રહેશે. અને આ બધી વસ્તુ તમારે આ મામલતદારે અથવા તો તમારા ગામના જે મંત્રી હોય એના પાસેથી મળી જશે. મકાન બાંધકામ કરવાની રજા ચીઠી, બરાબર, તો એ ગ્રામ પંચાયતમાંથી તમને મળી જશે અથવા તો નગરપાલિકામાં મહાનગરપાલિકામાંથી તમને મળી જશે. એક વખત તમારા મંત્રી હોય તો એને તમારે મળી લેવો એટલે માહિતી મળી જશે. ત્યાર પછી આવે છે મકાન સહાય મંજૂર કરવા માટે તલાટી કમ મંત્રી સિટી તલાટીએ આપવાનું પ્રમાણપત્ર તેમજ ચતુર્દિશાનો દાખલો, બરાબર, નિયત નમૂના મુજબ. તો આ બધી વસ્તુ તમારે તલાટી કમ મંત્રી પાસેથી મળી જશે, તો ત્યાંથી તમે કઢાવી શકો છો. બીપીએલ કમ્પલસરી નથી, મેં તમને કીધું હતું એ પ્રમાણે, બરાબર. જો હોય તો તમારે અહીંયા બીપીએલ અપલોડ કરવાનું છે, બાકી બીપીએલ આપણે અપલોડ કરવાનું નથી. પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો તમારે અહીંયા અપલોડ કરવાનું છે, બાકી એ પણ જરૂરિયાત નથી. ત્યાર પછી બેંક ખાતાની વિગત દર્શાવતી પાસબુકના પાનાની નકલ અથવા કેન્સલ ચેક, બેમાંથી એક તમારે અહીં અપલોડ કરવાની રહેશે. વેરાની પાવતી જે છે તમારો ગામના જે મંત્રી હોય તો એની પાસેથી તમને વેરાની પાવતી મળી જશે. જો તમારી પાસે હોય તો તમે કઢાવી શકો છો, બાકી પાવતી તમારે કઢાવવાની રહેશે અને એ તમારે અહીંથી અપલોડ કરવાની રહેશે. સ્વઘોષણા પત્ર મતલબ કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે છે એ પણ તમારે અપલોડ કરવાનું રહેશે. તો એ ક્યાંથી અપલોડ કરવાનું રહેશે એ હું તમને જણાવું છું.
ખુલ્લા પ્લોટનો ફોટો, હવે તમારો જે પ્લોટ હોય એ તમારે ફોટો પાડવાનો છે ખુલ્લા પ્લોટનો, અથવા તો જર્જરિત અથવા કાચું ગાર માટીવાળું મકાન હોય પાડીને તેમાં સ્થળે મકાન બનાવવું હોય તો તેના ફોટા, બરાબર. પ્લોટ મકાનનો ફોટો અથવા તો તમે ખુલ્લા પ્લોટનો ફોટો, બેમાંથી એક તમારે પાડી અને અપલોડ કરવાનો રહેશે. જો સંયુક્ત નામે પ્લોટ હોય, કાચો મકાન હોય તો તમે તેનું સંમતિ પત્ર અહીંયા અપલોડ કરવાનું રહેશે. જો તમારા એકલાનું હોય તો તમારે અપલોડ કરવાનું જરૂરિયાત નથી. હવે સ્વઘોષણા પત્ર જે છે અહીંથી તમે અરજી સાથે બિડાણ ડાઉનલોડ કરો એના ઉપર આપણે ક્લિક કરીએ તો એ સ્વઘોષણા પત્રમાં તમારી બેઝિક ડિટેલ તમારે ભરવાની રહેશે. તો ત્યાં તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે બે પેજની તમારી પીડીએફ ઓપન થઈ જશે. પહેલું પેજ જે છે એને તમારે છોડી દેવાનું છે, બરાબર, એની કોઈ જરૂરિયાત નથી. નીચે તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે સ્વઘોષણા પત્ર અહીંયા આવી જશે અને તમારે તમારું પૂરું નામ લખવાનું રહેશે તમારા ડોક્યુમેન્ટ પ્રમાણે, ક્યાંના રહેવાસી છો, તમારો જિલ્લો કયો છે, ઉંમર કેટલી છે, ધંધો શું કરો છો અને આજની તારીખ તમારે અહીં લખવાની છે. ત્યાર પછી તમે નીચે અહીંયા સ્ક્રોલ કરશો એટલે અહીં તમારું સ્થળ અને આજની તારીખ, અહીં સહી તમારી કરવાની રહેશે. અહીં તમારો આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે નામ લખવાનું છે અને તમારો આધાર કાર્ડ નંબર, મતલબ કે ચૂંટણી card number, Aadhaar card number, કોઈ પણ વસ્તુ એક તમારે અહીં લખવાનો છે, બરાબર. આ પ્રિન્ટ આઉટ કરીને તમારે ત્યાં અપલોડ કરવાનો છે. આ તમારે જો જોતું હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાંથી તમે પ્રિન્ટ આઉટ ડાયરેક્ટ કરી શકશો. તો આ પ્રમાણે તમામ ડોક્યુમેન્ટ તમે અહીંયા અપલોડ કરી દો, બરાબર. અપલોડ કરીને તમારે અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે થોડી વારની અંદર સબમિટ થઈ જશે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો ત્રણ સ્ટેપ અપલોડ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તમારે ફક્ત એકરાર કરવાનો છે. એકરારમાં તમારે કોઈ વસ્તુ અપલોડ નથી કરવાની. અહીંયા તમારે આ એક વખત શરતો જે છે એ વાંચી લેવાની છે. વાંચ્યા પછી તમારે અહીંયા હું ઉપરની બધી શરતોને સહમત છું, બરાબર, તો અહીંયા રાઇટ ક્લિક કરી દઈશું અને અહીંયા સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેશું. સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમે શું તમે અરજી સબમિટ કરવા માગો છો, તો અહીંયા હા સબમિટ કરો એના ઉપર આપણે ક્લિક કરીશું. તો ત્યાર પછી તમારા મોબાઈલની અંદર પણ એક અરજી નંબર આવી જશે, અહીંયા તમે જોઈ શકો છો અને તમારે અહીંયા પણ તમે જોઈ શકો છો thank your તમારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના માટે અરજીની નોંધણી થયેલ છે અને તેના પર ટૂંક સમયમાં કામ ચાલુ કરવામાં આવશે. હવે તમારે અહીંયા અરજી નંબર તમારે સેવ રાખવાનો રહેશે કે અહીં સાચવીને રાખવાનો રહેશે અને અરજી પ્રિન્ટ કરો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. તો આપણે અહીંયાથી ક્લિક કરી દઈશું. અહીંયા પોપઅપ હોય તો અહીંયા ઓલવેઝ શો કરી દઈશું. અહીંયા ડિટેલ ઉપર ક્લિક કરીશું આપણે. આ ડિટેલ ઉપર ક્લિક કર્યું છે, બરાબર, પરંતુ આપણે આ ફોર્મ આપણું નથી, આ તો ખાલી પ્રિન્ટ છે. તો એનું પ્રોપર જે અરજી ફોર્મ જે છે એ આપણે બેક જશું આપણે અને અહીંયા તમે જોઈ શકો છો અરજીની વિગતો, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી તમારું આ જે અરજી ફોર્મ છે એ બે પેજનું તમારે અહીંયા આવી ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો તમારો ફોટો આવી જશે, તમારું નામ આવી જશે, તમામ ડિટેલ જે તમે અપલોડ કરી છે તો એ તમામ ડિટેલ આવી જશે. આ ફોર્મ છે તમે પ્રિન્ટ આઉટ કરવું હોય તો પ્રિન્ટ આઉટ કરી શકો છો અથવા તો તમારે સેવ રાખવું હોય તો સેવ પણ રાખી શકો છો, પરંતુ તમારે ક્યાંય પણ દેવાની જરૂરિયાત નથી. જ્યારે પણ તમારું ડોક્યુમેન્ટની ચકાસણી થશે અને તમારું વ્યવસ્થિત હશે તો તમારી અરજી જે છે મંજૂર કરી દેવામાં આવશે. ત્યાર પછી તમારે જે તે આ ફોન આ તે બધી વસ્તુ તમને મેસેજ દ્વારા તમને જાણ કરવામાં આવશે. પરંતુ આ ઓનલાઈન ફોર્મની પ્રોસેસ જે છે આટલી છે મિત્રો. આ પ્રમાણે તમે ફોર્મ ભરી શકશો. આ યોજના જે છે તેના ક્રાઇટેરિયા શું છે તો એનો વિગતવાર એક વિડીયો આપણે બનાવેલો છે, તો એ પણ તમને આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખેલી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.